છોકરાના વિવાહ આવી ગયા છે, ઘરમાં એક રૂપિયો ના, વિવાહ આવી ગયા છે. જે દવા દવા જાય છે કે તમારે નજીક આવ્યું નજીક. શું કરવાનું? પણ કોક તો કરવું જ પડશે કે તાણે. શું કરવાનું બોલો બોલો.
હે કેશુબા, કેશુબા.
આવ, હારું બોલો. કોણ ડોય કપા? અલા અલા ભીખવા, તમે મને ડોય કપા હું તો
ઓ વાહ. શું ધૂનમાં હેડ્યા જાવ છો?
અલા દુનિયા તો અમારે કોઈ ના હે.
કેમ? આ
ખેતરમાં ઓટોમાં જઉં છું હું તો.
આ બોલતા બોલતા કોક જાતા હતા, મેં કીધું આ શું ધૂનમાં કનાથી વાતો કરે છે?
ના ના, એવું કોઈ ના. હું કીધું ઓટોમાં આવતા હું કોણ વાગે આપણે જવું તો પડે જ કે.
આ જાવું પડે.
એક જ જાતો તો.
અરે મુયા બોલે બા, પેલા બટાકામાં ખાતર પૂછ્યું તું ને, કટોન બટોન એમને બા મેચી નાહી ગયા હતા.
બરોબર.
આ કટોન બટોન વાળ કરે, તાટપત્રીને વાળીને વગર મેચી.
હા.
અને આ ફુવારા ફુવારા કીધું વગર કરી ગોઠવીને મેચી અને જવું.
ઓવે. બરોબર.
એટલે આપણા ચેડી નજર રાખવી પડે કે.
હા, બધું કઈ જો તાણે હો, મારે મો જવું, મારે જવું પડશે.
હા? હા હા, જો જો.
હા, હો કીધું.
એ હારું હારું, મુયા હવે આ બધું કોમ કરી ઘેર હમ જ જવું છે.
વિવાહ તો આવી જાય, પણ હવે કોકા ખા પાછું કઈ નહીં. છોકરાને પૈણા તો નોખવું જ પડશે કે તાણે. ગમે તે કઈ પૈણાઈ નોખશે, કોઈ વાંધો નહીં. જવાબ મારે હાલવાનો છે કે કરશો આગળ પાછું તાણે.
માર વિવાહ વિવાહ આયા, વિવાહના 10 દાડા બાકી હી. માર મને કે મારા બાપો જ્યાં હશી ગામમાં મંડપ ઓર્ડર આલવા, પણ એ તો ચો જાય છે કે આ ખેતરમાં દેખો હવે તે હોય ખેતરમાં હું ગાલ્યું હે? ઓય કાન હું ધમણ હી તે ગાલ્યું તે ઓય આવી રહ્યા, ખબર પડતી નહીં વિવાહ બીવાહ હી. એ બાપા!
હે?
આ માર વિવાહ, તમે શું કરો?
અલ્યા, તું નેદો બાળ દે, હું તો નેદો માંડ્યો.
માર ગાડીનો ઓર્ડર આલવા નહીં જવાનું?
ચી ગાડી વાળી?
ફોર્ચ્યુનર.
પેલી કમંડ આવે તો ના?
ના.
મને તો ચેવી ફોર્ચ્યુનર આવે.
પેલા શેઠિયા ગંજમાં લઈ નહીં પડતા.
આ ઓલા હું જોતો હતો પેલી બંધ પડી કાળી ગાડી હતી એ તો ના?
ઓવા એરી.
કેટલી કિંમત કરી છે અલ્યા?
22,000.
અલા છોકરા, તું 22,000 ને વાત કરે છે ગાડીની?
હા.
તો 15,000 રાજગીરો થાય ને થાય.
એ બધું મારે ના જોવાનું હોય, મારે તો ગાડી જોશે.
અલ્યા પણ ખબર કે બા ટીનાબેનની ગાડી છે, કરીએ ચાલશે તારે?
હા. હા હો, એની ચાલશે, પણ એક ઘોડી જોશે મારે.
અલ્યા એ તું ગોળી વાત કરે છે.
હા.
એ વાત ખોટી ને તારી વાત સાચી.
હા.
પણ આ બાજુ નદી પડે આપણે.
હા.
તે મો લઈને ઉદાય ઉતરી જા, અમારે તને ખોશે તો તને.
એ તો ભણાયેલી આવે ને ટેલિંગ આલેલી આવે.
ભણાયેલી આવે?
ઓવે.
એવું હોય?
ઓવે, માર લુગડો લાવે 100,000 રૂપિયા લાવો.
હા, કોઈ વાંધો નહીં, ગોળીએ કરશો, વાંધો નથી.
પૈસા લાવો કે 100,000 રૂપિયા હમણાં જ નહીં કું.
અલ્યા તું મારી વાત પર 100,000 હના શું કરવા તારે?
લુગડો લેવા જાવું હે.
અલ્યા 250 રૂપિયા ખાતર લાવવાના હા આપણે, અને તું 100,000 મારા કઈ માગે? આ ખેતર એમને પડી છે, બધું બટાઈ ગયું છે.
એ બધું મારે ના જોવાનું, મને પૈસા આલો 100,000.
જો કે અમારા લાલને 100,000 રૂપિયા જોવું છે, પણ હું દવા તો કરવી જ પડશે મારે. બાર હમણાં હાલ જ કરી નાખું દવા. એ છોકરા.
હા.
આ નેદવાન કરજે.
મને એવું એવું કોઈ ના આવડે.
અલા એ નેદવાન કર, નેદવાન કર, તને નેદવાન બધું બરોબર નેદવાન કર.
હા, એમ લઈ જા, લઈ લઈ બહાર નાખ.
કંટાળો આવે.
હને કંટાળા આવે છે?
ને તો કંટાળો આવે.
ગાણે.
કંટાળો આવે મને તો.
જો, વિવાહ કરવા મને ખબર છે, જૂના માણસો મેં છીએ, વિવાહ કરવાની તો અમારે બધી ખબર છે. પણ આ ભૂતકે ચડે ઉજાવી જાય, બાપા હું શું કરો છો, બાપા હું શું કરો? એટલે અમને ખબર છે વિવાહ થઈ જાય બધું એ થાય, પણ 100,000 રૂપિયા લે, 100,000 છે જારે ગોમો જાવે જીવ બળા છે, ગોમો જતો રહે હેડમાંથી.
સારું.
હા, ઘેર જતો હેડ, ઘેર જાજે. 100,000 રૂપિયા લેવા મજૂરી કરવી નહીં બાબા, 100,000 જો આમ કરવું છે. એટલે અમને ખબર છે કે શાંતિ શાંતિ બધું કામ કરશો, ચા દામ પટાઈ બધું ભેગું કરશો પરું અને બધું એ કરશો.
આપણને દોરાઈને આવી ગયો આપણો.
હવે કાપડ આપણે જે ધોરાવા આવ્યા હતા ને એ કાપડે આવી જાય.
હા, બધે બધો આવી ગયો.
બધે બધું બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણે જે ઓર્ડર આપણો વચમાં રાખ્યો હતો ને એ આપણો આમ કરી હતી કિંમત વધારે, પણ પાર્ટી જે ફોરી હતી એટલે પછી મંદા ફોરો કઈ નશો 20માં કઈ ન આપણે આ સિઝનમાં પહેલો ઓર્ડર હતો કે એટલે મેં કીધું 20 તો 20 આપણે ચાલુ કરો ને ઓર્ડર કરવાનું.
હા, એટલે ફોરી પાર્ટી હોય તો ચાલે કે ફોરામ. હા, બરોબર બરોબર.
અને બીજા બે ત્રણ પેન્ડિંગમાં પડ્યા છે આપણે, એટલે કોઈ ચિંતા જેવું હાલ છે ના.
જેવું નહીં એમ. પેલા ઓર્ડર પેલો લીધો ને એનો હોદો ન હોય તો ડાલુ ભરાઈ દો કરું.
હા હા, એ ડાલુ ભરાઈ દઈએ. મજૂરી હમણાં આવી ને પેલા જે બોધવા જ્યાં હી એટલે ઈકનથી આપણે એ મજૂરી ડાયરેક્ટ એ લઈને હું જતો રહું.
હા હા,
જોજો, આવે થોડી ગોળી લાવી છે, ગાડી લાવી છે, એટલે આ બધું કરશો મેલકે રાડ. પણ આ ભાઈ ઘરનો માણસ છે, મંડપ ને બધું રાખે છે. તે પેલો ઈહણ મળી આવું અને મેં પણ તો ઈહણ ઓર્ડર આલી દ્યો, પણ કોઈ દેખાતા નહીં કુવા પર શું છે તમને છે. એટલે અશોકભાઈ, એ અશોકભાઈ, અલ્યા ઓય બેઠા હતા.
ના અમને અમને છે અમને આવે પાડી રહ્યા છો.
એટલે હું તો કઈ નો ખોલતો હતો.
આવો આવો આવો,
હું કોમ પડ્યું તમારે વળી?
હા, રામ રામ.
બેહો બેહો.
એટલે ભાઈ છોકરો પૈણા બોલતો કે ખોલતો તો ઓને ભાઈ કોઈ મંડપ ઘરનું કર્યું ના કે
હા, બધું ઘરનું કર્યું અમે તો
હોવે,
2 વર્ષ ના કે?
2 વર્ષ થયો અમારે બધું
એટલે મને તો કાલ ખબર છોકરા કીધા ખબર જ પડી છે કે અશોકભાઈ મંડપ લાયા છે મોટા પાયે,
હા, મોટા પાયે અમારે ટોટલી બધી વસ્તુ રાખી,
ખાવા 20 મળે લઈ લ્યો.
અમારો ઓર્ડર જ કદી નવરા હોતા નહીં.
બધે બધું
બરોબર, એક ઓર્ડર લેવો પડશે અશોકભાઈ.
લઈ લઈએ.
જે આપડે આ ઘર રહ્યું ને એ ઘર આગળ ઓગણો રહ્યો એટલું બોધવાનું છે.
હા, હવે તો આપડે દીપક જોવા આવશે.
દીપક ભાઈ, આ તમારો મોત તમારો મોત છે?
હા, આપણો માણસ બધું આર્યું હેન્ડલિંગ કરશે.
હોવે,
એ
બોધવાનું તમારે જે વસ્તુ જોઈતી હોય ને ટોટલી બધું.
તમારે જેટલું જોતું હોય ને એટલું ચોપડા ઉપર તમે લખી મને કહી દો, અને તમારે જે કીધેલું હોય ને તો તમે ડાયરેક્ટ મને હાલ કહી દો, એટલે હું તમને નક્કી કહી દઉં.
હા હા, જો લસી કાઢો તારે હો કાઢ લો.
એ બધું એમ ના એટલા માટે તો અમે હાલ એનો હિસાબ ચાલુ હતો, પણ તમારે કહેવાનો મતલબ કે તમે જે તમારે કીધું હોય ને એ પ્રમાણે કહી દો કે અમે આટલું આટલું અમે બધી રીતે.
હા બરોબર બરોબર. જો ભાઈ, મંડપે બધો સોયલો ઢોકવાનો છે, એ ઓગણો કર્યો ને એ બધું
હમ,
હમ
ઢોકજો બરો 500 વાટલી.
એ બધું. હા,
અને 500 થાળી ગલાસ 100 જેવા કઈ નાખજો દીધા અને 60 એક ખુરશી કરજો અને 100 ગાડલો કરજો બરો અને જેને બધું આવતું હોય ને એ બધું કરજો બરો બધું.
હા, પાણી ટેન્કર લાવવાનું.
પોણી બોણી
ચાર ગઠો જોવું છે અને ટેન્કર જોવું છે, બધું જોવું છે
મિનરલ
તો મિનરલ રાખી બસ.
ભાઈ. અને હારા માણસો આવું કે મારે તો બીજું હોય એ જેટલા ભાઈ થાય ભાઈ,
પીરસવા વાળી જોશે, એક્સ્ટ્રા થાય.
એ તો અલગ થઈ તો મંડપ સિવાય
જેટલા વાળી એના વાળી અલગ ભાઈ મોય આવી ગયો
ના
મોય ના આવે તો અલગ જ આવે તો
તઈ કોઈ બધું એ કરીએ છે ને તારા
એ અલગ પૈસા થાય એમ.
એ પૈસા અલગ તો હોય. આ મંડપ વતરે કે ના?
હા ઓવે
હા, હમ મગન બેઠું બરોબર. એ કેટલા થાય?
એ તો ભાઈ કેટલા થાય આપણે કેટલા લે
બધા 45,000 જેવું થાય તમારે.
ટોટલ મંડપ બોધવાનું પીરસવા વાળીનું
બધું છોડવાનું પીરસવા સુધીનું બધુંમાં ગણી દીધું.
હા,
બધે બધું 45,000 રૂપિયા થાય.
સા સુધી અમારી, બીજું બધું અમારામાં નહીં.
પણ ભાઈ એક કામ કરો તમે, એમ કહો અમારે મેલ્લો ભારે છે કે તે અમારે ઘરના માણસો જમાડ છે, પણ ખાલી મંડપનું એ બધું કહી દો તે તાર.
બોલો. એમાંથી તો કઈ ઓછું નહીં થાય.
હા, તે પેલું પીરસવા વાળું બંધ રાખો અને તમારે અને મંડપનું કહી દેજો, પરું મંડપનું કહી દેજો.
હા, પેલું બંધ રાખો
અને
ના ના, એમાંથી તો આપણે ઓછું બોછું ના થાય.
કહી દીધું ભાઈ.
આપણે તમારે એટલું બાજુ હોય તો બીજા કને કરાવજો પર.
એટલે ભાઈ જો મારે પહોંચી વળવું કામ કરવું પડે કે તમે કહો છો ભાઈ, તમારી વાત સાચી છે, પણ તમારે કમાવાનું ઘણું છે અશોકભાઈ.
હા
અને મારે મેલ્લો ભારે જમાડ છે બધાએ તો
એ તો શું હતા હેન્ડલિંગ બધું આ ભાઈ કરે, મારે
તમે કેટલા હાલશો કહેજો.
એવું એ શેઠ તરીકે રહેવાનું.
તો ખાલી હિસાબ જ કરવાનો હોય એવું. હા,
હા હા, એ વાત સાચી છે હો.
બોલો, તમે કેટલા હાલશો?
અલ્યા ભાઈ હું તો જો 15,000 રૂપિયા આલો ઘરના અશોકભાઈ છે કે
આજે મેળીને આ કાલે મેળીને તમારી રીતે કોઈ આવતો હોય તો
15,000 ના
કેમ ભાઈ?
બોલાવી દેજો રોજ બસ.
તારે બધી વસ્તુ જોવો તો 15,000 ન મેળાવે તારે.
સુવિધા તમારે મોટી વણિયા જેવી જોઈતી હોય
એટલે ભાઈ ઘરના કે હું આવ્યો છું એટલે ઓમ બોલા હું કીધું મારા ઘરનો માણસ છે પેલો ગોમનો, પછી બહારનો કીધું એમ કહીને હું આવ્યો છું.
એટલે એ કે મફતનું બધું લેવા આવ્યા તમે,
એટલામાં તો મેળ નહીં આવે એટલામાં
તને કેટલા એમાં થોડી વાતની સેમ તો રાખો અશોકભાઈ, કમાવાનું ઘણું છે તમારે કને.
એટલા તો મેળ ના આવે. હવે તમે કોઈ છોકરો કોઈ ઘડી ઘડી તો પહેણાવાના નહીં, તો અમારે તો 45 લેવા પડી ગયો.
એટલે આ તો કેટલા વિવાહ કરશે મેં મહેલનામ છે, એટલા ઓર્ડર આવેલા હું કને રે લવરે.
એ તો પણ એ તો તમારા જેવા જેવા આવા આવી તો અમારું કરવાનું.
બધા પર.
એ તો દાબી લઈ લેજો કે પેલા કમાઈ કને દાબી લઈ લેવાના.
તો તમે દાબીને આલો કે પરા?
હા,
અલ્યા ભાઈ જો હવે તો 15 15 નહીં રાખો.
ના મેળ આવે એમ તો.
ના,
અલ્યા 17,000 રૂપિયા આલ્યો બધા નહીં આલે.
ના રે, અત્યારમાં આવે
મેળ આવે જ નહીં. તમે તમારા બીજાને કોઈ આવતું હોય તો કરાવજો પરા.
જો તારા મુદત જવું તાને ભાઈ.
હવ
જો તાણે ભાઈ.
ભાઈ તાર ના રાખો તો ભાઈ મારે એટલામાં એટલું બંધાય છે કે તમારે કીધું ઘરના થઈને આવે કાલે કઈ ગમો વાતો ના કરો.
ના ના, અમે તો નહીં કરીએ, અમારે તો ઓર્ડર જ એટલા ઘણા કે અમારે ટાઈમ જ નહીં એટલો.
અમે તો કોઈ ના, અમારે તો ઓર્ડર પેન્ડિંગમાં કેટલા પડ્યા.
હા તાર હું જવું તાને ભાઈ હો.
હા જો, હા રે આવી ગયા સસ્તામાં કરવા બોલો.
હા,
કોઈ કરી આલે ને?
મફતમાં જો હું મફતમાં કરી આલી દેવાનું.
કોઈ ના કરી આલે મફતમાં તો તાણ
તાણ કોક દાય કોમમાં તો આવતા નહીં પા, હમા તો હોય પા એમ તો.
એમ તો પાછા.
અને હાલ શું કહેતા હતા કે માણસનો હમા તો જોવો, અને એક આડા દાડે હમા મળી ગયો તો અમે માર્કોની ભેંસ અમે મળી.
હા
ઓહો.
પાછા એ વાત છે.
અને જેવા તેવા નહીં એ રે પાછા. આમ ઈસકોય ને તો આપણો ઝાડ આમ ખોસી ગાલે એવા હી પાછા.
તે તો આપણે પેલું બીજા મંડપ પેલું ઓર્ડર હતો બીજું ભરાઈ દેજે તો સીધું.
હમ. એ તો બીજે એ ઓર્ડર આપણે ચાલુ કરી દઈએ રો.
એ જ ચાલુ કરો. આ તો સસ્તું તો ના મેળાવે કે હાલ સીઝન કેટલા દાડા છે હારી.
ના મેળાવે. અને બીજો ના લેવાના પણ આવો ના ને.
આમાં ના લેવાય.
આ તો માર્કોને ભેંસો વાળા યાર.
હમ?
હા.
આ પેલા કેશુભાન અશોકભાઈ ને કોક ઉતર તો બોલતા હતા, કોક વાતો કરતા હની વાતો કરતા હતા. લાવજો ના હોય તો એ કણ જો અશોકભાઈ ને કણ અશોકભાઈને ભેગો થઈને જ જોવાનું. એને પૂછવું શું હતું? અશોકભાઈ ને આ બેઠા. હા, અરે અશોકભાઈ બેઠા તો.
એ આવો. ઓ.
આપડા કેશુભા કોક હમણાં આયા હતા તમારે કને કોક વાતો કરતા હતા, શું હતું?
બેહો બેહો.
ઓહો, બેહો તો ના ખાસી વાર અમે તો વાતો કરી.
હા, જો આ તો છોકરા પરિણામ તો કે મંડપ નું કેવા આયા હતા.
તને કેશુભા ને? હા, તે
તાણે તો હા ઓછામાં બેઠા હું કરો અમે.
કેટલા કહેતા હતા?
15,000 કી બોધો પરું.
પણ હવા મોંઘવારીનું 15માં ના પોહાય કે.
આ જો 15,000 તો ના, પણ 25 રૂપિયા વધારે કરજો, 17-18 હજાર સુધી. હા, મંદો માણસ છે.
મંદો માણસ છે, હું કરવાનું?
અને એટલો ઓર્ડર લઈ લ્યો.
એવું દીપા ઓર્ડર લઈ લો.
હવે લઈ લ્યો.
તે તને હવે શું કરશે?
ગરીબ માણસ છે ભાઈ.
એક ના એક ઓર્ડર માટે બે ત્રણ જણા આગા પાછા થોય તે તને હવે લેવા જ પૈસા કે આપણું નાક કપાય તા. કાં તો
ઘરના તો ઓર્ડર ના કરે જો બીજો એ ઠીક હે.
ઓહો.
આ મને મળ્યા હતા, આવતા હતા કે આ ખેતરમાં થઈને હું કોમ કરતો હતો એ આવતા હતા.
છો હા, તો અહીંથી આયા ને એવા સીધા અમારા પાસે
એ મારા કદાચ થઈને આયા હોય એટલે ટેન્શનમાં લાગતા હતા.
હોભળો કે
મેં પૂછ્યું, કીધું છે કોઈ ટેન્શન છે કે કેમ? કીધું કે ના ના, કોઈ ટેન્શન નથી.
ટેન્શનમાં તો હશે માણસ.
એટલે પૈસા તો ટાઈમથી હાલશી કે?
પૈસા હાલ દે માણસ, પૈસા હાલે એવો માણસ છે.
ના લી તો હા.
પૈસા એ ના લે ને તો તમારે ટેન્શન મત રાખજો. કદાચ એવું છે ને તો પૈસા હું તમને હલવરાયો અને એ નહીં હાલે તો હું શું ભાઈ, હું હલવરાયો ઈ.
મેઘુભાઈ એ તો હલવરાય છે હેડો ને.
તમારે હાલતા એ નહીં હાલી તો તમારે હાલવા પડશે.
હા હા, હું હાલ્યો પણ આ એટલો ઓર્ડર કરો પરો.
હા તો કરી નો જ છે હો.
કઈ નાખજો, હેડો, 20 માં કોઈ કરી દો.
હા તો- હા, એટલો ઓર્ડર લઈ લ્યો.
કહેજો.
હઉ.
હાલો હેડો, 20 સુધી કરવરાયો, એટલો ઓર્ડર લઈ લેજો.
20 સુધી. એટલો ઓર્ડર લઈ
હો.
હઉ.
સારું, તને એટલો અને માણસ ગરીબ છે અને ગામમાં માણસ આમ વ્યવસ્થિત માણસ છે યાર.
હા તો- હારું હારું તો
પણ એના હરાબરામાં હમણાં હું આ 12 2 મહિનો 2 વર્ષથી ઠેકોણું જ નહીં પડતું ભાઈ યાર.
હું તમને એક વાત કહું?
ઉવ્વ.
આ ગરીબ તો પેલા અમે હતા, કમાવા માટે જ મંડપ લાવે, પણ જો ગરીબનું જ વિચારીએ ને તો અમે જ પૂછ્યા આ રોડ પર ફરતા અમે થઈ જાય. એટલે આ મારે કમાવું એ પડે એમ.
હા.
કમાવવું પડે પણ યા આવો માણસ હોય ને તો આપણે થોડો 25 રૂપિયા સમજીને
હા, તો આવો માણસ
એટલે એમ ખર્ચા ખર્ચામાં કઈ ન કઈ બે વાત, પણ મૂળ ખર્ચો ના નીકળે તો.
કરી નાખવાનું. હા. ના, ઓમાં તમને મળે નહીં કોઈ ભાઈ.
કોઈ મળે જ ના ને એટલે તો એમને વાત કરી હતી.
હા. પણ તને સંબંધમાં કર્યો હતો.
હા, એવું.
બરોબર.
હા.
એ હારું, શું કરશે આપડે તો પોહાય તો ના એટલા
સારું.
પોહાય તો ના, પણ આપણે હું વાત કરી
આ તો હવે ગોમના એટલે લાવો ને
અહીં તને હવે ઘરે ઘરે આયા આયા કરી દીધી, તને હવે આપણો ખર્ચામાં કરવો તો પડશે જ.
મંદુ ઘરે તે કઈ નાખો ઓર્ડર હેડો ને.
અને જો કદાચ એ કેશુભા પૈસા ના લે ને તો મેઘુભાનો તો ફોન બોન બધું લઈ લેવામાં આવશે.
એ તો આપણે વસૂલ કરશો.
વસૂલ તો કરવા પડશે ને, કે એ તો પેલા આપણને જો બધા ભેગા થઈને જો હારે એક એક મળવા હતા.
એક એક જ આયા કે.
તાને એટલે કેશુભાને તો આપણે ના પાડી હતી ચોખ્ખી.
ઈવન તો ના પાડી, આપણે તો આનો જોડે જ છે કે.
તો આપણે મેઘુભાને ઓળખ છે ને, મેઘુભા ડાયરેક્ટ ડાયરેક્ટ કરીને જતા રહીને કેશુભાને ખબર ના હોય કે હું ચો કીધું હતું પૈસા મારી લેવા.
હા, એમ.
એટલે હવે આપણે પૈસા ઉઘરાણી કરવાની મેઘુભા કને.
હા, તો એ તો કઈ ગયા કે એ તો પૈસા કે હું આલે ના હોય તો.
હું સારું સારું પટ્યું તને આપણે.
તો કઈ નાખજો તાને.
થઈ જાય, હવ ટાઈમથી બધું ઓકે થઈ જાય.
હા.